15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચથી વછનાદ ગામ દ્વારા સર્વ જ્ઞાતિ સમાજ સમૂહ લગ્ન મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. આયોજિત પ્રથમ અને દ્વિતીય સમૂહ લગ્નોત્સવ સમારોહમાં 41 યુગલોને સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો. ભરૂચના વછનાદ ગામ દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિના યુગલોનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ વર્ગના પરિવારોને પોતાના સંતાનોના લગ્ન કરવા મુશ્કેલ પડી રહ્યા છે ત્યારે અનેક નામી અનામી સેવાભાવી સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજી ગરીબ વર્ગના લોકોને મદદરૂપ બની એક સરાહનીય કાર્ય થઈ રહ્યું છે. આયોજિત પ્રથમ અને દ્વિતીય ચરણમાં થઈ કુલ 41 નવદંપતીઓએ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરાવ્યો હતો. ઉપરોક્ત કાર્યક્રમમાં શ્રી અજયસિંહ રાણા તથા દિવ્યજીતસિંહ ચુડાસમાએ ઉપસ્થિત રહી પ્રસંગની શોભા વધારી હતી તથા નવદંપતીને આશીર્વાદ પણ પાઠવ્યા હતા અને અમારા આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો. સાથે સાથે કાર્યક્રમમાં તમામ જેઓએ પોતાનો અમૂલ્ય સમય ફાળવીને શ્રમદાન કર્યું તે તમામ યુવા મિત્રો, વડીલોનો પ્રવીણસિંહ ચૌહાણ તેમજ અક્ષયસિંહ ઘનશ્યામસિંહ રાજે હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.